સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે ખાસ ઝુંબેશ સ્વરૂપે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ડ્રાઈવ દરમિયાન અઠવાલાઈન્સ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ દબાણો તેમજ વાહનો રાખવામાં આવ્યા હોય તેને હટાવવાની કામગીરી કોર્પોરેશનની ટીમ સાથે મળીને પોલીસે કરી હતી. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ થાય અને અકસ્માતના બનાવો ન બને તે માટે સુરત ટ્રાફિક શાખા દ્વારા રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો, ઓવરસ્પીડથી વાહન ચલાવતા વાહન ચાલકો તેમજ આડેધડ વાહન પાર્ક કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસ દ્વારા જનજાગૃતિના કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન આજે અઠવાલાઈન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સગરામપુરા પોલીસ ચોકીથી રુદ્રપુરા ઝીંગા સર્કલ તેમજ પાછળ આવેલ અન્ય ભાગોમાં જ્યાં ટ્રાફિકના અડચણરૂપ દબાણો તેમજ વાહનો રાખવામાં આવ્યા હોય તેને હટાવવાની કામગીરી કોર્પોરેશનની ટીમ સાથે સ્થાનિક પોલીસ તથા ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી હતી.
આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં એવા રોડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે કે જ્યાં લાંબા સમયથી બિનવારસી વાહનો પડેલા છે, સાથે સાથે ભંગાર અને એવી ઘણી બધી વસ્તુઓ રોડ ઉપર મૂકી દેવામાં આવે છે કે જેના લીધે ટ્રાફિક ક્યાંક ને ક્યાંક જામ થાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય, સામાન્ય લોકોને અગવડતા ના પડે તે માટે આજરોજ નવસારી બજાર, કોટફિલ્ડ રોડ અને ઝીંગા સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે એને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે. અને આવી જ ડ્રાઈવ સુરતના જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે, બિનવારસી વાહનો લાંબા સમયથી પડેલા છે, એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંક ને ક્યાંક સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે. અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગથી એક બંદોબસ્તની સ્કીમ બનાવી, ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે.
ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણીએ જણાવ્યું હતું કે શહેરમાં એવા રોડ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં લાંબા સમયથી બિનવારસી વાહનો પડેલા છે તેમજ ભંગાર સહિતની ઘણી બધી વસ્તુઓ રોડ પર મૂકી દેવામાં આવે છે, જેના લીધે ટ્રાફિક પણ સર્જાય છે અને અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય અને લોકોને અગવડતા ન પડે તે માટે આજરોજ નવસારી બજાર, કોટસફિલ રોડ અને ઝીંગા સર્કલ રોડ પર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે તેને તોડવાની કામગીરી કોર્પોરેશન સાથે સંકલનમાં રહીને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે આવી જ ડ્રાઈવ શહેરમાં જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે, બિનવારસી વાહનો લાંબા સમયથી પડેલા છે, એવા રોડને ક્લિયર કરીને ટ્રાફિકની સમસ્યા હલ કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે. Bureau report, S24 News, Surat.